નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ઈસુદાન ગઢવીએ વાત કરી છે ખેડૂતોની સમસ્યાઓને લઈને, અન્ય ઘણી બધી સમસ્યાઓને લઈને, જે રીતે ભારતીય જનતા પાર્ટીને કહ્યું છે કે બે હજાર ચૌદમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા ત્યારે એમણે ખેડૂતોને એક ગેરંટી આપી હતી કે એમએસપી પ્રમાણે ખેડૂતોને પોતાના ભાવ મળવા જોઈએ. ત્યાર પછી પાંચ વર્ષ વીતી ગયા, ખેડૂતોએ પાંચ વર્ષ સુધી રાહ જોઈ. બે હજાર ઓગણીસની અંદર ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીને આ વાત યાદ અપાવી, ફક્ત યાદ અપાવી. ત્યાર પછી બીજા પાંચ વર્ષ વીયા ગયા, ત્યારે બે હજાર ચોવીસની અંદર ફરી એક વખત નરેન્દ્ર મોદીને આ વાત અપાવવા માટે ખેડૂતોએ આંદોલન કર્યું. ત્યાર પછી શું થયું? સરકારે જે વાત કરી હતી એ જ વાત ઉપર ખેડૂતોએ આંદોલન કર્યું, છતાં પણ ખેડૂતોને પોતાના એમએસપી પ્રમાણે ભાવ ન મળ્યા. ત્યારે ઈસુદાન ગઢવીએ જે વાત કરી છે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરીને, ખેડૂતો માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે આજ સુધીમાં શું કર્યું છે? ખૂબ સરસ વાત કરી છે ઈસુદાન ગઢવીએ. આપણે એમને વાતને સાંભળવી છે, પણ થોડો સમય કાઢીને ઈસુદાન ગઢવીએ જે વાત કરી છે એ સાંભળી લો, ત્યાર પછી આપણે થોડી ચર્ચા કરીશું. એટલે વિડીયોમાં અંત સુધી દોસ્તો જોડાયેલા રહેજો. સાંભળીએ આપણે ઈસુદાન ગઢવીએ જે વાત કરી છે ખેડૂતના હિત માટે.
એક વાત સમજવાની કોશિશ કરજો, જ્યારે મતદાન આવે ત્યારે તમને ભરમાવાની પૂરેપૂરી કોશિશ થશે. જેમના કાર્યાલયો આલિશાન બંગલા જેવા હોય જિલ્લા વાઇઝ, અને તમારા મારા બાળક માટે સારી શિક્ષણની વ્યવસ્થા ન હોય, સારો દવાખાનો ન હોય, અને એને છતાંય તમારે જો મત આપવા હોય તો એ લોકો તો મોટા કલાકાર કહેવાય, આપણે મૂર્ખ કહેવાઈએ. મૂર્ખ એકવાર બનો તો વાંધો નથી, બીજી વાર બનો તો વાંધો નથી, ત્રીજી વાર આપણે મૂર્ખ બનીશું તો આપણે મૂર્ખ છીએ એવું સાબિત કરી દેશું ને ભાજપવાળા એમાં તાળીઓ પાડે છે. તમે જુઓ, ભાજપવાળાના પ્રચારમાં તમે શું જુઓ છો, તમારા માટે શું કરશે એ કોઈ કહેતું નથી. ભાજપે બે હજાર ચૌદમાં મેનિફેસ્ટોમાં એવું કીધેલું, અચ્છે દિન આવશે. ગરીબો વધારે ગરીબ બન્યા, અમીર વધારે અમીર બન્યા અને અદાણીના અચ્છે દિન આવ્યા. સ્વાભાવિક છે, અદાણીને પહેલા ગુજરાતમાં જ પોર્ટ મળતું હતું, એરપોર્ટ છે એ કેન્દ્રમાં આવતું હતું. એટલે જ્યારે નરેન્દ્રભાઈ કેન્દ્રમાં પ્રધાનમંત્રી બની ગયા એટલે અદાણીને માત્ર ગુજરાતનો નહીં, બીજા રાજ્યોના એરપોર્ટો પણ આપી દીધા, કોલસાની ખાણો પણ આપી દીધી, મજા મજા છે. એટલે અદાણીના અચ્છે દિન આવ્યા છે, એમાં વાંધો નથી. અને અદાણીના અચ્છે દિન આવવાથી તમને તાળીઓ પડાવતા હોય તો એ કેટલા મોટા કલાકાર હશે વિચાર કરી લેજો. વધારે વધારે શેર કરજો મિત્રો, એટલે લોકો વધુ જોડાઈ શકે આપણી સાથે.
બીજી વાત મારે કરવી છે, ખેડૂતો બે વર્ષોથી, આઝાદીના પંચોતેર વર્ષ થયા, ધીરે ધીરે ખેડૂતો સમજતા થયા કે ભાઈ ભાવ મળવા જોઈએ, એમએસપી મળવું જોઈએ. સ્વામિનાથન કમિશનનો રિપોર્ટ આવ્યો કે ભાઈ સી પ્લસ ટુ પ્લસ પચાસ ટકા પ્રમાણે એમએસપી મળવું જોઈએ. નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં એવું કહેતા હતા કે સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે જ એમએસપી ભાવ મળવા જોઈએ ખેડૂતોને. એ ભાવમાં શું હોય હું સમજાવું થોડું, કે કોઈ પણ દુકાન આપણે ભાડે રાખીએ તો જે વેપારી દુકાન ભાડે રાખે એ દુકાનનું ભાડું, લાઇટ બિલ, પોતાનું રોજ પોતા બે માણસો રાખ્યા હોય એની રોજગારી અને જે માલ આવ્યો હોય એમાં પ્રોફિટ, આ બધું ગણીને પછી એ પોતે માલ વેચતો હોય છે. બરાબર છે? એવી રીતે ફેક્ટરી વાળો હોય, ફેક્ટરી રાખે, ફેક્ટરી જમીન લે, જમીનનો વ્યાજ, લોન લે, લોનનું વ્યાજ, આ બધું. એવી જ રીતે ખેડૂતની જે માન લો કે દસ વીઘા વીસ વીઘા જમીન હોય તો એ દસ વીઘા જમીન, જમીનનું ભાડું, જમીનમાં ખાતર, બિયારણ, પાણી, લાઇટ બિલ, આ મજૂરો રાખ્યા એનું ભાડું, લણણી માટે જે હલર ચલાવીએ, સાતી હકિયાવીએ, ટ્રેક્ટર ચલાવીએ, આપણે ફૂંકણી નો ઉપયોગ કરીએ તો ફૂંકણી, આ બધું સરવાળો ભેગો કરો એમાં. અને પછી આપણી એટલે કે જે ખેડૂતો ઘરના ત્રણ મજૂર ત્રણ લોકો હોય તો ત્રણની પણ મજૂરી ગણાય. આ બધું ગણાય એટલે સી પ્લસ ટુ કહેવાય ને, એના ઉપર પચાસ ટકા એ ભાવ આપણે મળે તો કોઈ સબસિડીની જરૂર નથી. અને એ ભાવ મળે ને તો મગફળીના બાવીસો રૂપિયા કે ત્રેવીસો રૂપિયા જેવું મણનું મળે. કપાસ છે એ અઠ્યાવીસોની આસપાસ મળે કે એમ સમથિંગ મળે એમ, બરાબર છે? એ ભાવની કોઈ વાત નથી કરતું. નરેન્દ્ર મોદીજી એવું કીધેલું બે હજાર ચૌદમાં આ ભાવ હું આપીશ, ચૌદમાં ન આપી શક્યા કે ભાઈ પહેલો વખત હતો, પાંચ વર્ષથી આ ખાડા પૂરવામાં ગયા. ઓગણીસમાં આ વાયદો ફરીથી કર્યો અને હવે ચોવીસમાં તો વાયદો જ ઉડાડી દીધો. અને છતાંય આપણે ખેડૂત આગેવાન એના મોહથી, ફરીથી કહું છું, એના ખોટા મોહથી જો મતદાન કરીશું એને તો એ આપણે મૂર્ખ સમજશે ને કહેશે કે આ ખેડૂતોને તો જેટલા પીસો એટલા વધારે મત આપવા નીકળશે. આ વાત છે. બીજી તમને એક વાત કરું, તમને એટલા માટે કહું છું કે આ બધી વસ્તુઓ આગામી સાત મે ના રોજ તમારે તમારો મત દેખાડવાનો છે, મતનો પાવર દેખાડવાનો છે. વધારે વધારે લોકો બહાર નીકળજો, મતદાન કરજો અને મતદાન તમને બધી વસ્તુઓ જોઈને કરજો. છેલ્લે બે ત્રણ વિડીયો આવે, છ ત્રણ એવા નિવેદનો આવશે.
આ બધી વસ્તુમાં તમે જો તમારા હિતની વાત નથી. ભાજપે જિલ્લા જિલ્લે કમલમો બનાવ્યા. મારા ખંભાળિયામાં હમણાં ગયો તો ખંભાળિયામાં કમલમ બન્યું, ખંભાળિયામાં સારી સ્કૂલ ભાજપને બનાવી શક્યું સરકારી. શું કામ? કે તમારા દીકરા અભણ રહેશે તો એ ઠેકડા મારશે, તાળીઓ મારશે ને ભયો ભયો કરશે. નરેન્દ્ર મોદીએ નિકાસબંધી ડુંગળીની કરી, ભાવનગરવાસીઓને ગુજરાતના તમામ ખેડૂતોને રખડાવી નાખ્યા, નરેન્દ્ર મોદીએ કર્યો. અને એ જ ખેડૂત જો નરેન્દ્ર મોદીને ફરીથી મત આપવા જાય તો યાદ રાખજો, નરેન્દ્ર મોદીએ સમજે છે કે આ બધા મૂર્ખ છે. જો ન સમજતા હોય તો ડુંગળી તળિયે ગઈ અને અત્યારે આજે જ છાપામાં છે, હવે ડુંગળી નિકાસ કરી દીધી કારણ કે વેપારીઓના ઘરમાં વહી ગઈ. એટલે આ બધી વસ્તુ સમજી વિચારીને કરજો. તમને સ્માર્ટ મીટર આવે છે હવે ખેડૂતોને ત્યાં, હા, એટલે એટલું જેટલું બેલેન્સ હશે એટલું જ તમે વાપરી શકશો પાછા. હા, એટલે તમારે ખેતી છોડીને નીકળી જ જવું પડશે. એટલે આપણો જ્ઞાતિનો આગેવાન આવશે, આપણો મામો આવશે, આપણો કાકો આવશે, કારણ કે એને બિચારાને કોન્ટ્રાક્ટથી મતલબ હોય, એને ભાજપે પદ આપ્યું એનાથી મતલબ હોય, એને ભાજપે નગરપાલિકામાં પાંચ ટ્રેક્ટર રખાવ્યો એનાથી મતલબ હોય, અને એના બૂથમાંથી જો મત નીકળે ભાજપના તો જ ઈ ટ્રેક્ટર એના ચાલે, નહીં તો પછી એમ કહે છે ભાઈ તારું હવે હાલતું નથી તારી જ્ઞાતિમાં, જ્ઞાતિની તેતરો મૂકી દેશે. આ બધી વસ્તુઓ ભાજપ ખેલ દર વખતે કરે છે. મારે એટલા માટે કહું છું કે આ કડવા શબ્દોને પણ તમારે બહુ નોટ કરવા જેવા છે કે આપણા જ્ઞાતિના આગેવાનો આપણું જ્યારે મુદ્દો આવે, આપણા બાળકની ભણતરની વાત આવે, ગેસના સિલિન્ડરની ભાવની વાત આવે, પેટ્રોલ ડીઝલના ભાવ આવતી, ત્યારે આપણા જ્ઞાતિના ઘણા આગેવાનો નહીં બોલશે કાંઈ, બરોબર છે? પણ જ્યારે મતદાન ભાજપને કરાવવાનો આવશે ત્યારે આપણા જ્ઞાતિના આગેવાનો આવી જશે. કેમ ભાઈ, તને શું કામ વાલું છે? એટલે આ બધી વસ્તુઓ સમજી વિચારીને મતદાન કરજો. અને ક્ષત્રિય સમાજમાં ખૂબ રોષ છે અને ક્ષત્રિય સમાજનો તો ઇતિહાસ રહ્યો છે સાહેબ, માથા એમને માપી દીધા છે. વટ વચન અને વેર ખાતર પોતે, એટલે સરકાર મનમાની કરી રહ્યા છે, બરોબર છે. એટલે હવે તમારે વિચારવાનું. બીજું હું તમને એક વસ્તુ એ કહું છું કે ચારસો પાર ચારસો પાર નારા કરે છે, અથવા તો જે કે જે લોકો બધા જોડાઈ રહ્યા છે પાર્ટીઓમાં, એ જ્યારે એના ઘર ઉપર પડશે ને, અને ભાજપનો જ નેતા એના દીકરા દીકરી ઉપર જ્યારે કંઈ અત્યાચાર કરશે, જમીન લૂંટશે, બરાબર છે, એનો ગૌચરની જમીન પડાવી લેશે અને ત્યારે ફરિયાદ કરવા જશે, ત્યારે જે અનુભવ થશે ને ત્યારે એને ખબર પડશે કે ભાજપ કેવી છે. ભાજપની અસલિયત જે દિવસે તમને ખબર પડશે ને ત્યારે તમે રડશો, અને રડ્યા પછી તમારી કોઈ ફરિયાદ લેવા વાળો નહીં હોય, સાંભળવા વાળો નહીં હોય. અને તમે અત્યારે ઘણા લોકો એવું કહે છે કેસરિયા કર્યા. કેસરિયા એટલે શું છે? કેસરિયા કોને કહેવાય? જ્યારે છાત્રત્વ ગૌ માતાના વારે, ગૌચરના વારે, મંદિરોના વારે જ્યારે રાજપૂતો કે ક્ષત્રિયો છાત્રત્વ ધરાવનારા વ્યક્તિઓએ માથા કપાવતા હતા ને, એને કેસરિયા કહેવાય. આ ભાજપમાં બૂચ મારીને જોઈન્ટ થતા હોય એને કેસરિયા ન કહેવાય. હા, આ બધાય એ તો લાલચમાં ગયેલા વ્યક્તિઓ છે. આજે માલ મળ્યો હોય એનું ગાણું ગાશે, એ કેસરિયા નો કહેવાય, એ બૂચ મારવા ગઈ એક એકમાં ઘૂસ્યા હોય એ કહેવાય. એટલે એક એક રાજપૂતોનું આ પણ મોટું એક અપમાન છે. કેસરિયા જેણે કર્યા છે ને એના અપમાન છે સાહેબ. ઠાકોરજી અમારે પાડિયા થઈને પૂજાવું. તમે વિચાર કરો, ગામડા ગામડે તમે જાઓ, આજે પાડિયા છે, વીર વછરાજને યાદ કરો, હમીરજી ગોહિલને યાદ કરો, એની ક્યાં વાત કરો છો? સોમનાથની સખાતે પાંચસો જેટલા કિન્નર માતાજીઓ, બરાબર છે, એમણે આ દેશ માટે પોતાના માથા આપ્યા છે, એને કેસરિયા કર્યા કહેવાય. હા, બાકી પદની લાલચ અને પેલામાં બૂચ મારવા ઘૂસી જાય ને કેસરિયા કર્યા ન કહેવાય, એને સમાજનો સોદો કર્યો કહેવાય. અત્યારે દેશની લોકશાહી ખતરામાં છે. અને એક વાત એ પણ તમારે ખાસ ધ્યાન નોટ કરવા જેવી છે કે તમને દસ વર્ષમાં શું મળ્યું? પંદર લાખ આવ્યા ખાતામાં, અચ્છે દિન આવ્યા, તમારી જમીનો, તમે કોઈ સરકારી કચેરીમાં જાઓ લાંચ વગર કામ થાય છે. ખેડૂતનો દીકરો આજે ઊભો હતો, ખેડૂતના દીકરાને હરાવવા માટે ઉદ્યોગપતિઓ ઉતરી આવ્યા, તો ત્યારે ખેડૂતો એક થઈ જવાની જરૂર હતી. અત્યારે બિલ્ડર છે મુખ્યમંત્રી, શું કરે છે મને સમજાવો. ખેડૂતોને દેવું માફ કર્યું, છસો યુનિટ વીજળી ફ્રી કરી, ખેડૂતોને સિંચાઈની વ્યવસ્થા પૂરી પાડે છે, ખેડૂતોને એટલે નેટવર્ક ચોટે છે મિત્રો. એટલે શિક્ષણનું પ્રાઇવેટીકરણ કરી નાખ્યું, ખતમ કરી નાખ્યું. તમે જ્ઞાન સહાયકો જુઓ, જે જ્ઞાન સહાયકોના માતા પિતા ઠેકડા મારી મારીને ભાજપનો પ્રચાર કરતા હતા, જ્યારે એના દીકરા ઉપર આવ્યું અને એના દીકરો જ્યારે આંદોલન કરવા ગયો અને પોલીસે વટાડી વટાડીને મારી મારીને વટાડ્યા, ત્યારે એ જ્ઞાન સહાયકનો માતા કે પિતા એવું કીધું કે મારી જિંદગીની મોટી ભૂલ કે મેં ભાજપને મત અપાવ્યો. તો હું વારે વારે કહું છું કે ખેડૂતોને થવું જોઈએ, બબે કિલોમીટર લાઈનોમાં તમારે એપીએમસીમાં ઊભું ઊભવું પડે, છતાંય તમે જો ને કમળનું બટન દબાવતા હોય ને તો આંગળીને પેલા વિચાર કરી લેવી પડે. એટલે જેણે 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 ભાજપને મત આપ્યા છે કે અપાવ્યા છે ને, એ જિંદગીમાં પસ્તાય છે સાહેબ, લખી રાખજો. હા, આજે તમારો વારો નહીં આવ્યો ને ચારસો પાર ચારસો પાર કરતા હશો, કાલે તમારી જ દીકરી ઉપર કોઈ અત્યાચાર કરશે, હેરાન કરશે, પરેશાન કરશે, નોકરી છીનવી લેશે, જ્યારે તમે ફરિયાદ કરવા જાશો ને ત્યારે કે જાત નીકળ, તારી કોઈ જરૂર નથી, મત નહીં. તો હું ભાજપનો કાર્યકર્તા, એટલે કાર્યકર્તા હોય તો ભાઈ કર લે ચાલ, ત્યારે કે નોકર થોડાજી. જ્યારે એમ કહેશે ને ત્યારે તમને ખબર પડશે કે આ ચારસો પાર આપી ખોટી કરી.
વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. આવનારા સમયમાં આપણે એવી આશા કરીએ કે કોઈ સારી સરકાર આવે અને ખેડૂતોને પોતાની એમએસપી પ્રમાણે ભાવ મળે, કારણ કે ખેડૂત પોતે પાક પેદા કરે છે તો એ પાકના ભાવ ખેડૂત પોતે નક્કી કરી શકવો પડે. ત્યારે અહીંયા તો કંઈક બીજું જ હાલે છે.